નમસ્તે દોસ્તો, ગુજરાતમાં નગરપાલિકાની ચૂંટણીનું પરિણામ આવી ચૂક્યું છે અને આમ આદમી પાર્ટી ખૂબ સારી રીતે આ ચૂંટણીમાં સફળતા મેળવી ચૂકી છે. એ બદલ આમ આદમી પાર્ટીના સૌ કાર્યકર્તાઓને શુભેચ્છાઓ. ગુજરાતના સૌ સાથી મિત્રોને એક વાત જણાવવા માગું છું કે ચૂંટણીનો રસ્તો આમ તો ક્યારેય આસાન રહ્યો નથી, પણ જ્યારથી આ ભાજપની સરકાર ગુજરાતમાં આવી છે ત્યારથી પૈસા, પોલીસ અને ગુંડાનો પાવર દરેક ચૂંટણીઓમાં બેહદ ભયંકર રીતે વાપરવામાં આવે છે. સામેવાળી પાર્ટીના ઉમેદવારોને પૈસાથી ડરાવવા, પૈસાથી ન ડરે તેને ગુંડાઓથી ડરાવવા, ગુંડા અને પૈસા બંનેથી ન ડરે એને જૂઠા કેસમાં ફસાવી અને જેલમાં પૂરી દેવા માટેની કોશિશો કરવી, આ અનેક દાદાગીરી તાનાશાહીની સામે આમ આદમી પાર્ટીમાંથી કેટલાક ઉમેદવારો ઊભા રાખવામાં આવ્યા. એ ઉમેદવારો ઊભા રહ્યા, એમણે નિષ્ઠાથી અને પ્રમાણિકતાથી ચૂંટણી લડી. એ ગુજરાતના ઇતિહાસની બહુ મોટી ઘટના છે. જેણે ઘરે બેસીને ટીકા ટિપ્પણી કરવી છે, મજાક મસ્તી કરવી છે, લોકતંત્ર અને વિપક્ષોનો હસી ઉડાવવી છે, એને ભગવાન ખુશ રાખે. પણ આ ભાજપના ગુંડાઓ, ભાજપના પૈસાનો પાવર અને ભાજપની પોલીસના પાવરની સામે 2 કે 5 કે 25 કે 500 ઉમેદવારો ચૂંટણીની અંદર ઊભા રાખી દેવા અને એ ઉમેદવારોને ટકાવી રાખવા એ બહુ મોટો પડકાર આમ આદમી પાર્ટી સામે હતો, જે પડકારમાંથી આમ આદમી પાર્ટી પસાર થઈ ચૂકી છે અને 35 કરતાં પણ વધુ સીટો ઉપર આમ આદમી પાર્ટી અત્યારે જીતી ચૂકી છે. દોસ્તો, એક તરફ પૈસા, પોલીસ અને ગુંડાઓના દમ ઉપર જીતાયેલી સીટો છે, એક તરફ ઈમાનદારી, નિષ્ઠા, પ્રમાણિકતા, સમાજ માટે કંઈક કરવાની ભાવના અને નિસ્વાર્થ ભાવે ગુજરાત માટે કંઈક કરી છૂટવાની લગનથી મળેલી 35 સીટો છે. એક બાજુ પૈસાના દમ પર આવેલી સીટો છે, એક બાજુ મહેનતથી અને જનૂનથી લાવેલી સીટો છે. મને એમ લાગે છે કે ભાજપના જે કાંઈ મિત્રો મજાક મસ્તી કરી રહ્યા છે, ભગવાન એને ખૂબ ખુશ રાખે, ભગવાન એને સુખી રાખે અને આવી જ રીતે ભલે મજાક મસ્તી કરતા રહે, અમે અમારું કામ કરવાના છીએ. આ ચૂંટણી એક બહુ મોટો પડકાર હતું, કેમ કે નાની ચૂંટણી છે, નાનું મતદાન હોય છે, સામાન્ય માણસો આ ચૂંટણી સાથે સંકળાયેલા હોય છે. એમને બધી જ રીતે ઘડતર કરવું, તૈયાર કરવા, ચૂંટણી લડવા માટે, ફોર્મ ભરવા માટે, ટેકનિકલી કાગળ ઉપર જે કાંઈ લીગલ પ્રોસેસ હોય એના માટે, આ બધી જ જે ગડમથલ છે એમાંથી આમ આદમી પાર્ટી સુપેરે પાર ઉતરી છે. એ બદલ હું સંગઠનના સૌ પ્રદેશથી લઈ, જિલ્લાથી લઈ, તાલુકાથી લઈ, નગરપાલિકા સુધીના સૌ હોદ્દેદારોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અમારી લીગલ ટીમનો આભાર, અમારી મીડિયા ટીમ, અમારી સોશિયલ મીડિયા ટીમ, અમારી યુવા મોરચાની ટીમ, ખેડૂતોની ટીમ, બધી જ ટીમે સંકલન કરી એકબીજા સાથે હાથમાં હાથ પરોવી અને ખૂબ સારું કામ કર્યું છે, જેના કારણે આ પરિણામ મળ્યું છે. બે નગરપાલિકામાં તો આમ આદમી પાર્ટી સ્પષ્ટ રીતે વિરોધ પક્ષની ભૂમિકામાં આવી ગઈ છે. બહુ ટૂંકા ગાળામાં વિરોધ પક્ષની ભૂમિકામાં આમ આદમી પાર્ટી સ્પષ્ટ રીતે ચૂંટાઈ આવી છે. એ બદલ ગુજરાતની સૌ જનતા જેમણે જેમણે આમ આદમી પાર્ટીને મત આપ્યો છે એમનો પણ હું ખૂબ આભાર માનું છું. સાથીઓ, આ સંઘર્ષનો રસ્તો છે, આ ખૂબ લાંબી લડાઈ છે. અહીંયા રાતોરાત કશું જ મળી જવાનું નથી અને ન મળવાની પીડા કરતાં પણ મોટી પીડા એ છે કે અહીંયા મેણા સહન કરવાના છે, ટીકા સહન કરવાની છે, ટિપ્પણીઓ, અફવાઓ, તમારું કેરેક્ટર અસાસિનેશન, મતલબ તમારા વિશે ખરાબ ખરાબ વાતો થાય, હસી ઉડામ, આ બધું જ સહન કરીને ગુજરાતના નાનામાં નાના માણસ માટે લડતા રહેવું એ આપણા સૌની ફરજ છે. આપણે લડતા રહીશું તો એક વખત ઈશ્વર અને જનતા બંને આપણને જરૂર સાથ આપશે એવી આશા અને વિશ્વાસ સાથે જય જય ગરવી ગુજરાત.